નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માંગરોળના આંબાવાડી, કંસાલી, વેરાકોઈ ત્રણ ગામોને જોડતા માર્ગનું સમારકામ માટે તાલુકા પંચાયતના સદસ્ય તૃપ્તિબેન મૈસુરિયાએ રજૂઆત કરાતા માંગરોળ માર્ગ મકાન વિભાગ દ્વારા ખાડા પૂરવાની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવી હતી. માજી તાલુકા પંચાયતના સદસ્ય મહેશભાઈ ગામિત, કંસાલી સરપંચ હરેન્દ્રભાઈ, વેરાકોઈ ગામના સરપંચ કર્માભાઈ, બચુભાઈ તેમજ ગ્રામજનોએ તાલુકા પંચાયતના સદસ્ય તૃપ્તિબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ બચુભાઈ રૈયાભાઈ ગામિત, ગામ કંસાલી, તેમજ ગામના સરપંચ શ્રી હરેન્દ્રભાઈ તથા તાલુકા પંચાયતના સભ્ય શ્રી તૃપ્તિબેન અને વેરાકુઈ ગામના સરપંચ શ્રી તેમજ મહેશભાઈ, એમની ધારદાર રજૂઆતથી જે અમારા કંસાલીથી વેરાકુઈના રસ્તા પર જે ખાડા પડેલ હતા, એમની ધારદાર રજૂઆતથી આ રસ્તાનું સમારકામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવેલ છે. એમના થકી સર્વે ગામજનોમાં આનંદની લાગણી પ્રસરી છે. એ બદલ સૌનો આભાર માનીએ છીએ.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.